રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બે દિવસ પહેલા ધોરાજી ભગવત સિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો મૃતદેહને બુગદામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો જેમાં આધેડને માથાના ભાગે ઈજાઓ જોવા મળી હતી જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી જેમાં હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે આધેડના હત્યારાને પકડી પાડ્યો છે ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મિત્રતાના શબ્દને શરમસાર કરતો કિસ્સો ધોરાજીમાં સામે આવ્યો છે વાત છે ધોરાજીની કે જ્યાં બે દિવસ પહેલા ભગવત સિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી પિસ્તાળીસ વર્ષના બટુક મકવાણા ઉંમર વર્ષ પિસ્તાળીસનું મૃતદેહ મળી આવ્યો હતો ઘટનાની જાણ થતાં જ ધોરાજી નગરપાલિકાનું ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ને મૃતદેહને બહાર કાઢ્યો હતો ને મૃતકના માથાના ભાગે ઈજાઓની નિશાન જોવા મળ્યા હતા ને પીએમ રિપોર્ટના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધી ને તપાસ હાથ ધરી હતી ધોરાજીના એસપી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ધોરાજી પીઆઈ કેસ ગળચરે ટીમો બનાવી અને સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે ચોવીસ કલાકથી પણ ઓછા સમયમાં ધોરાજી પોલીસે આરોપીની જામકંડોળાની સીમમાંથી ઝડપી પાડ્યો છે ને વધુ તપાસ હાથ ધરી છે મૃતક બટુક મકવાણાની હત્યા કરનારા એમના જ મિત્ર વિક્રમ મકવાણાને પોલીસે ઝડપી પાડ્યા અને પૂછપરછ હાથ ધરતા વિક્રમ મકવાણાએ પોલીસ સમક્ષ એ વાતની કબૂલાત આપી કે બટુક અને વિક્રમ બંને મિત્રો હતા બંનેની ગાઢ મિત્રતા હતી વર્ષો જૂની મિત્રતા છતાં પણ મિત્રએ જ એમના મિત્રને માત્ર દારૂ પી અને નશાની હાલતમાં પથ્થરના ઘાજીકી મોતને ઘાટ ઉતારી દીધો ને હત્યા બાદ કોઈને કઈ શંકા ન જાય એવા હેતુથી લાશને ધોરાજીની બંધ પડેલ સર ભગતસિંહ જે શાક માર્કેટમાં આવેલ બુગ્દામાં નાખી દીધી હતી આરોપી અને મરણજનાર બંને એકી સાથે દારૂ પીધો હતો અને દારૂ પીધા બાદ જે દારૂ વધ્યો ને એના પૈસા કોણ આપશે જે બાબતે મૃતક અને આરોપી વચ્ચે બોલાચાલી થઈ હતી બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત હત્યામાં પલટી હતી મૃતકને સંતાનોમાં ત્રણ દીકરીઓ હોવાનું જાણવા મળ્યું હતું મૃતકની પત્ની ભિક્ષા વૃત્તિ કરી સંતાનોનું પેટ અને એમના પરિવારનું ગુજરાન ચલાવતી હતી બ્યુરો રિપોર્ટ વિપુલ દામી ચાદુરાજી તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ એકસો પાંત્રીસ મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે આ બનાવ ધોરાજી ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં ભણ્યું હતું જ્યાં પેતાલીસ વર્ષીય ભટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી ફરિયાદી તરીકે ભટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે ચાર તારીખ ચોવીસ જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને ચોવીસ કલાકથી ઓછા સમયમાં અટક કરી કર્યો છે આરોપી ને ક્યાંથી પકડવામાં આવેલો કઈ રીતે પકડવામાં આવેલો છે ગુનાહિત ઇતિહાસો શું છે

વરંજનારની હત્યા કરી દીધી હતી. હવે સુધી આ લોકો મિત્રો છે ફટ એટલું જ જાણવામાં આવ્યું છે. નું મગનભાઈ. તમારો છોકરો જે હાલતમાં મળેલો અને શું બાબતે? હા હવે એમાં એવું છે સાહેબ. એ સાહેબ અમારો કોઈ છે. કોઈ નથી. કોઈ કોઈ નથી. હવે વાઘરી છે અમારો દેવીપદક છે. તો ગામ મારા ખાતા હોય કોઈ વાં એ મને કોઈ લેવા દેવા છે હવે કાંઈ લેવા દેવા નથી તો આ માણસ મારા દીકરાનું બટુક નસીનું હું કામ નહીં એને આવું બધું મારીને અને ગટરમાં ફેંકી દીધા આવો ઢેરી કાંઈ માર્યો એવા ગરીબ માણસને શું ખાતું માર્યો આવું બધું શું ગુનો છે હવે ગુનો નથી ગુના બને બિન બિનગુનીને મારીને ખોલે પોલીસ ખાતું કહેતા છે અમે કહેતા ઓલા કહેતા છે કે દારૂ પીએ દારૂ પીએ તો સાહેબ આવો કાંઈ દારૂ આવો માણસ મારી નાખી દે કાંઈ આવું મદદ કરી નાખે આવું કેવો દારૂ આવું કેવું ખોટી વાત હોય હવે એ માણસ દારૂ એને કઈ ખબર નથી મને ક્યાં લઈ જાય ક્યાં લઈ જાય હું મારે છે એટલે એટલે મારે એવું કેવું છે કે જે પોલીસ ખાધું છે એને મને કીધું કે પકડી લે તમારી પાસે હાજર કરે સોઈ હાજર કર્યો આભાર એનો અને દેશભક્તિ કરે પોલીસ ખાધો બહુ સારી કહે પણ આને સારો ને આવીને ને સજા આપો અમે મારી નાખો જીવતો રાખો મારે સજા આ ગુનેગાર છે મોટો આ ગુનાગાર કરે માણસ આવા માણસને મારી નાખો તો કેટલા મારતો કેટલા મર્ડર કરી નાખી દે કે ખબર છે આ ચાલો હલામી ખોટો છે અને મારી નાખો જો તમે દેશભક્તિ હોય પોલીસ ખાતું હોય અને ન્યાયજી સરકાર ન્યાયજી પોલીસવાળા હોય ન્યાયજી ન્યાયજી સાહેબ છે જો ન્યાયાધીને આવડતું હોય તો આને ફાંસીને ચીજ આપો આ